આગામી એકત્રીસ ઓક્ટોબર સુધી યોજાશે સ્વચ્છતા હી સેવા અભિયાન. મહાનગરપાલિકા વિસ્તારમાં ત્રણ પખવાડિયા સુધી જાહેર સ્થળો ખાતે જનભાગીદારીથી સફાઈ ઝુંબેશ અને સ્વચ્છતા પ્રવૃત્તિઓ હાથ ધરાશે. દૈનિક ધોરણે સ્વચ્છતા કાર્યક્રમો ઉપરાંત અઠવાડિક થીમના આધારે પણ વિશેષ સ્વચ્છતા ઝુંબેશ યોજવામાં આવશે. વિશેષ સ્વચ્છતા ઝુંબેશમાં જાહેર પરિવહન હબ, રોડ રસ્તા, પ્રવાસન અને ધાર્મિક સ્થળો ઉપરાંત જળસ્ત્રોતો તથા બજારોની વિશેષતઃ સાફ સફાઈ કરાશે. સ્વચ્છતા જાળવવાનો આપણો સ્વભાવ બને, સ્વચ્છતા થકી પ્રકૃતિનું જતન કરવાની આપણા સૌની જવાબદારી. સ્વચ્છ ભારત મિશનના અગિયાર વર્ષની ઉજવણીના ભાગરૂપે આ વર્ષે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. ત્યારે નાયબ મુખ્ય દંડક અને વઢવાણના ધારાસભ્ય જગદીશભાઈ મકવાણાની અધ્યક્ષતામાં, સાંસદ ચંદુભાઈ શિહોરાની વિશેષ ઉપસ્થિતિમાં ટાગોરબાગ ખાતે સ્વચ્છતા હી સેવા અભિયાન બે હજાર પચીસનો શુભારંભ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર સિકંદર ભટ્ટી, surendranagar.
ગુજરાતના પનોતા પુત્ર, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, આ દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે સત્તરમી સપ્ટેમ્બર પંચોતેરમો જન્મદિવસ છે. આજે સત્તરમી સપ્ટેમ્બરથી શરૂ કરી દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ એટલે કે બીજી ઓક્ટોબર સુધી એક સેવા પખવાડિયા તરીકે સમગ્ર ભારતની અંદર ગામડે ગામડે, શહેરે શહેરે આ સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસ અંતર્ગત દરેક ગામડાઓ અને નગરો સ્વચ્છ બને, દરેક લોકોનો સ્વભાવ સ્વચ્છ, સ્વચ્છ સ્વભાવ, સંસ્કાર એ સાથે લોકો સ્વચ્છતામાં જોડાય. માનનીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબે બે હજાર ચૌદમાં આ દેશની અંદર સ્વચ્છતા અભિયાન મિશનની શરૂઆત કરેલી, જેને અગિયાર વર્ષ પૂર્ણ થાય છે. એના ભાગરૂપે આ પંદર દિવસ લોકોમાં સ્વચ્છતા વિશેની જાગૃતિ આવે અને લોકોનો એક સ્વભાવ સ્વચ્છતા બની જાય અને સ્વચ્છ ગુજરાત, સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, આ જે સરકારની કલ્પના છે એ સિદ્ધ થાય એ હેતુથી surendranagar મહાનગરપાલિકા દ્વારા આજે surendranagar ટાગોરબાગ ખાતે એક યોગાના કાર્યક્રમને જોડી અને લોકોમાં સ્વચ્છતા વિશેની જાગૃતિ આવે એ પ્રકારનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો છે. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગરના સાંસદ સન્માનીય શ્રી ચંદુભાઈ શિહોરા, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, મ્યુનિસિપલ કમિશનર શ્રી અને આ શહેરના સૌ નગરજનોએ આ સ્વચ્છતા અભિયાન કાર્યક્રમમાં જોડાઈ અને લોકોમાં એક સારો સંદેશ જાય એ પ્રકારનો આ કાર્યક્રમ થયો છે.
આજે આપણા ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વના સૌથી સર્વાધિક લોકપ્રિય નેતા એવા નરેન્દ્રભાઈ વડા નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પંચોતેરમો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે, ત્યારે સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી દેશની અંદર વિવિધ કાર્યક્રમો જેવા કે સ્વચ્છતા અભિયાન, યોગાનો, દેશને મેદસ્વીતા મુક્ત કરવા માટે યોગાના કાર્યક્રમો, રમતગમતના કાર્યક્રમો, બ્લડ ડોનેશન કેમ્પ, આવા અનેક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે. ત્યારે દેશ આખો મોદી સાહેબના જન્મદિવસને ઉત્સાહભેર ઉજવી અને મોદી સાહેબના મિશન આ ભારત એક વિશ્વની સર્વાધિક મહા મહાસત્તા બને એ દિશામાં લઈ જવાના મોદી સાહેબના પ્રયત્નોને સાર્થક કરવા માટે આખા દેશની અંદર આવા વિવિધ કાર્યક્રમો બીજી ઓક્ટોબર સુધી થવાના છે. ત્યારે આ આ કાર્યક્રમો દ્વારા આપણે પણ મોદી સાહેબના મિશનને સફળ બનાવવા માટે સૌ સહભાગી બની અને કાર્ય કરતા રહીએ. અસ્તુ.